યુવા સર્વિસ સેન્ટર દ્વારા ખો ખો રમતનું આયોજન કરવામાં આવ્યું સાથે વિજેતા ટીમને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવશે યુવા સેવા કેન્દ્ર એ વડોદરામાં પાયોનીર સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટમાંથી એક છે પોલોગ્રાઉન્ડ ખાતે ઓગણીસો બોતેરથી યુવા છોકરાઓ અને છોકરીઓને ક્રિકેટ ખો ખો અને એથ્લેટિક્સ તેમની કુશળતાને માન અને રમતો રમતા ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી આજે વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતે ખો ખોનું આયોજન કરવામાં આવ્યું હતું ક્લબના બે ક્રિકેટ ખેલાડીઓ શ્રી કિરણ મોરે અને શ્રી નયન મોગિયા આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતીય ક્રિકેટ ટીમનું પ્રતિનિધિત્વ કરવા ગયા હતા અને રમતમાં અર્જુન પુરસ્કાર રાષ્ટ્રપતિ એવોર્ડ પણ અમારા સ્થાપક ટ્રસ્ટી શ્રી સુધીર પરબ કે જેઓ રાષ્ટ્રીય સર્કિટ પર ખોખોની રમતમાં આગળ નીકળી ગયા છે તેઓને રમતમાં તેમની શ્રેષ્ઠતા માટે અર્જુન એવોર્ડ પણ મળ્યો હતો આ ખોખો રમતમાં આજે ત્રણસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો સાથે બહારની ટીમોએ ભાગ લીધો આશરે ત્રીસ જેટલી સ્કૂલોએ આ રમતમાં ભાગ લીધો હતો જે શરૂઆતમાં તમને જે વાત કરી એ પછી અમે આજે પચાસ વર્ષ સુધી પહોંચી ગયા છે એટલે આ ખોખોની રમત જેમાં મને અર્જુન અવોર્ડ મળેલો છે અને આજનો જે અતિથિ વિશેષ છે પ્રવીણ હરપણે અને અચલા દેવરે એ પણ ખો ખો પ્લેયર છે તો ખો ખોને પુનર્જીવિત કરવા માટે આજે વડોદરાનું અને ગુજરાતનું સ્થાન જે પાછળ ગયું છે એ ફરી આગળ આવે એની શરૂઆત કરવા માટે અમે આ રમત ગમતનું આયોજન કરેલું છે સારા જે ટીમ જીતશે એ ટીમને વિનરની ટ્રોફી અને જે રનર્સઅપ થશે એમને રનર્સઅપની ટ્રોફી આપવામાં આવશે તેમજ જે આ ટીમમાં સારા પ્રદર્શન કરશે એ ખેલાડીઓનો પણ સન્માન કરવામાં આવશે હમણાં તો ખોખોની જ રમત છે સુધીર પરબ